ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો હવે હું જાગી ગઈ છું ને હવે આજે અમારે જવાનું છે સુરેન્દ્રનગર ફ્રીજ લેવા. તો તમે જોઈ શકો છો કે
અમે નવું ફ્રીજ લેવા આવી પેપ્સીનું.
શું લેવા જવાનું?
પેપ્સીની ફ્રીજ લેવા.
પપ્પા આયા.
શું? હા, આ ઉઘડે જ તે ને બટા. કયું લીધું? હા.
ચાલો મિત્રો, તમે ફ્રીજ લેવા આવી ગયા છે. આ ફ્રીજ અમે કન્ફર્મ કર્યું છે, તો તમે જોઈ શકો છો આ અંદરથી છે, એક, બે, ત્રણ.
કયું રાખવાનું બટા આપણે? આવડું આ કન્ફર્મ? ઓકે.
ફાઇનલી તો હવે આપણા ઘરે ફ્રીજ આવી ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ છે ફ્રીજ આપણું. તો પહેલાં હું હા સાંડલો ને હેખ્યો ને એવું કરી લઉં અને પછી આપણે ફ્રીજ ખોલવાનું છે અને પછી આપણે તમને ફ્રીજનું અંદરનું બધું દેખાડશું. તો પહેલાં હું હાખ્યો કરી નાખું. આમાં લાલ લાલ દેખાતું નહીં, લાલમાં લાલ દેખાતું નથી.
દેખાય છે બટા.
અત્યારે એટલા બધા સેટ સેટ.
ઓકે.
ચાલો મિત્રો, તો આજે પપ્પા સૂતા છે, તો તેમને મોડું થઈ ગયું હતું, તો મારે પણ મોડું થઈ ગયું છે. હું તૈયાર થઈને બ્લોગ શૂટ આજે કરું છું. તમે જોઈ શકો છો કે મારે નિશાળે જવાનું છે, એટલે હું તૈયાર થઈ ગઈ છું અને જમવાનું બાકી છે, નાસ્તો કરવાનો. અને અહીંયા જોઈ શકો છો કે બધા સૂતા છે, અહીંયા પપ્પા સૂતા છે અને અહીંયા બાબુબેન, અને અહીંયા જોઈ શકો છો રિયાબેન સૂતા છે, દેખાતા નથી. તો હંધાઈ એક ખાટલામાં સૂઈ ગયા છે, જોઈ શકો છો. તો આજે અમારે જવાનું છે, આ ફ્રીજ છે એ બગડી ગયું છે, તો અમારે આજે ફ્રીજ નવું લેવા જવાનું છે, એટલા માટે આજે મેં બ્લોગ શૂટ કર્યો છે. તો હું નિશાળેથી 12 વાગે છૂટીને આવતી રહું, પછી અમે ફ્રેશ થઈને જાશું. તો ચાલો, હું પહેલાં નાસ્તો કરી દઉં. તો ચાલો, તો તમે જોઈ શકો છો કે અહીંયા મમ્મી રોટલી બનાવી રહી છે અને અહીંયા રોટલી એક છડી છે, મમ્મી બનાવે છે ને એક બનેલી છે. તો આપણે નાસ્તો કરીએ. આ છે વાટકો.
તો હું નાસ્તો કરવા બેસી ગઈ છું, તો હું નાસ્તો કરી લઉં, પછી આપણે બ્લોગ પાછો શૂટ કરશું. ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો હવે હું જાગી ગઈ છું ને હવે આજે અમારે જવાનું છે સુરેન્દ્રનગર ફ્રીજ લેવા. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ રહી છું. પહેલાં તો મારે નિશાળે જવાનું છે, પછી મારે નિશાળેથી હું 12 વાગે છૂટું, પછી અમારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી અમારે જવાનું છે. તો હું પહેલાં નાસ્તો કરી લઉં અને પપ્પા, રિયા અને બાબુને અંદર ઉતારશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મમ્મી રોટલી બનાવી રહી છે અને હું નાસ્તો કરવા બેસી જાઉં. તો હું નાસ્તો કરી લઉં ત્યાં સુધી બ્લોગ થોડોક બ્લોગ કરી નાખું. તો હું નાસ્તો કરી લઉં પછી બ્લોગ શૂટ કરીશ ને મારે નિશાળે જવાનું છે. પછી પપ્પા જાગી ત્યારે બ્લોગ શૂટ કરશે ને હું આવું ત્યારે કરશે. તો અત્યારે તો મારે એકલીને આટલો જ કરવાનો હતો, કેમ કે પપ્પા સૂતા હતા એટલે પપ્પા તો હજુ જાગ્યા જ નથી. મેં કીધું હું જ શૂટ કરી નાખું. ચાલો મિત્રો, તો હવે મેં નાસ્તો કરી લીધો છે ને હું હવે પાણી પી લઉં. પાણી મેં પી લીધું છે અને હવે મમ્મી નાસ્તો કરવા બેસી છે અને રિયા અને પપ્પા જાગી ગયા છે, બાબુ નથી જાગી. તો અહીંયા જો રિયા કે મારો બ્લોગ શૂટ ન કરતી એટલે એ સુંદરી ઓઢીને બે ગઈ છે. રિયા એ પાછા ડખા બની જશે એટલે એટલા માટે આપણે એનો બ્લોગ શૂટ નથી કરવો. તો આ છે બાબુ, જો એ જો સૂતી છે. બાબુ જાગી જા, પપ્પા ને રિયા બે જાગી ગયા છે. જો અત્યારે જાગશે, હવે એને એવું લાગે કે મારે જાગવું છે તો. અને હવે હું નિશાળે જાઉં છું, તો હવે હું પપ્પાને થોડુંક કહું કે એ પણ થોડોક બ્લોગ શૂટ કરે. અને અહીંયા કંઈક તારીખ મારી હતી, તો તમે જોઈ શકો છો કે અહીંયા કંઈક પપ્પાએ તારીખ મારી. હે મમ્મી, આ ચીની તારીખ છે? આ 27 બીજા મહિનાની 2025, આ ચીની તારીખ છે?
ફીર જાય.
ફ્રીજની. હા, આજે ફ્રીજ લેવા જવાનું છે. તો પપ્પાએ પહેલા મહિનાની 27 તારીખ હતી ત્યારે એ તારીખ મારી હતી. એ કે કે આ તારીખ આવે ત્યાંમાં આપણે વટલા ગાળામાં આપણે ફ્રીજ લેવાનું છે. તો આ છે કેટલી તારીખ થઈ? 2 કા 3 તારીખ થઈ.
આય પેપ્સીનું લેવાની, પેપ્સીનું.
હા, પેપ્સીનું લેવાનું છે. કેટલી થઈ? 3 થઈને. જો આજે હવે ફ્રીજ લેવા જવાનું છે. અને આ ઉપલી હતી આવી ત્રીજા મહિનાની કઈ મારી છે ગેસની. મારા પપ્પા, મારી મમ્મી કે દૂની કહેતી હતી કે ગેસ લઈ દો, ગેસ લઈ દો, પણ ગેસ જ નહોતા લઈ દેતા. તો પપ્પાને કંઈક ખૂજ્યું તો મગજમાં તે આવી તારીખ મારી દીધી હતી. તો તમે જોઈ શકો છો, પેલી છે ફ્રીજની અને બીજી છે ગેસની. તો ગેસની તો ખબર નથી, પણ ફ્રીજ તો આ છે. હાલ લેવા જવાના છે. તો જોઈ શકો છો કે અહીંયા બાબુ જાગીને બે ગઈ છે અને મારી રિયા નાસ્તો કરે. તો અહીંયા છે મારી બેગ છે આ, અને મારે શીશો ભરવાનો છે. આ ખંગારીને શીશો ભરવાનો છે, તો હું શીશો ભરી લઉં અને પપ્પા આવે એટલે થોડોક બ્લોગ શૂટ કરી નાખે. ચલો મિત્રો, તો હવે હું નિશાળે હાલતી થઈ ગઈ હતી. તો તમે જોઈ શકો છો, હું ને મારી ફ્રેન્ડ અમે નિશાળ જાય છીએ અને હવે અમે આવી પછી બ્લોગ શૂટ કરશું. અને હવે પપ્પા બ્લોગ શૂટ કરે છે ને હું હવે નિશાળે જાઉં છું. તો હવે હું જાઉં છું, બાય.
કોટ નો પહેરે, ટાઈટ નહીં વાઈ.
ના ઢાઢ.
ચાલે ના.
હાય બેટા.
બીજું તો જાય.
હાય બેટા.
અમે નવું ફ્રીજ લેવા આવી પેપ્સીનું.
શું લેવા જવાનું?
પેપ્સીની ફ્રીજ લેવા. પેપ્સીનું.
કોને પેપ્સી ખાવાની?
આપણે.
હે?
આપણે.
બહુ એવું લાગે ગરમી તો અંદર સુઈ પોઈ જવાય.
હાય બાબલા.
રિયા તો હાથર હુઈ જાય એવી.
ક્યારે જવાનું સુરેન્દ્રનગર?
અત્યારે.
અત્યારે?
હા.
ઓકે.
પેપ્સીનું પણ ફ્રીજ લેવાની હે. પેપ્સીનું ફ્રીજ.
ઓકે ઓકે, હાલો તો ફટાફટ હાલો. હવે સાંજ પડી જશે. સાંજના વાગ્યા છે 4. 4 વાગ્યા, 3:30, 3:30 થી આવીશ કાન બટા. ચાલો હાલો ફટાફટ હાલો, પછી મોડું થાય.
આ બાજુ બાજુમાં.
હાલો. ઓકે. બાબુ.
આમાં ચાલી ભાઈ તો
શું?
બધા મારા છે.
હા, આ ઉઘડે જ તે ને બટા.
એ મોટું આવે, એમાં ત્રણ ડીશો આવે.
હા,
પપ્પા જીવ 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 લઈ કોઈ તો
કયું લીધું? આ લેવું હે? કયો લેવાનું હાર તો આપણે? હા,
પપ્પા ખોલ. એવું છે ચોય વળી. જો આયા હે ને વોશિંગ મશીન. પપ્પા, આ પપ્પા, આમ જો મારો મોટો એ અમડો. ચાલો મિત્રો, તમારે ફ્રીજ લેવા આવી ગયા છે. આ ફ્રીજ અમે કન્ફર્મ કર્યું છે, તો તમે જોઈ શકો છો અંદરથી અને આ અંદરથી છે. એક, બે ને ત્રણ આવશે.
કયું રાખવાનું બટા આપણે? આવડું આ કન્ફર્મ?
કન્ફર્મ.
ઓકે.
અરે ઊભી થઈ આવ ઈ નો નીકળે, રવા દે.
ઓકે, હાલો.
અહીંયા આ ધોમ કરે એટલે.
લઈ લીધું ને ફ્રીજ આપણે.
યસ.
જા દે, જા દે, જા દે.
ઘરે નતા તા.
જો દી આજ ગયો જો.
આપણે કિંસા બુમાન ઘરે નતા તા.
હા,
યા યા ઇસકા ખાવાના તું.
બસ તો.
હા, ઉકળી.
દાદા.
કોણ?
બસ આ તું આવી ગયું ને ફ્રીજ.
આ ઢોમા.
ખોલ તો.
પૈસા એની મને મહિને ને મહિને એને કમાવા જવાની જરૂર નથી.
<laughs> કેવું છે ફ્રીજ? હા બાબુ, આ આમરે રિયા કે છે. રિયા, કેવું છે ફ્રીજ? કેવું બોલ તો ખરી. હે,
એ પડતી નહીં પણ.
આ કોઈ.
તો ફ્રીજ આપણે અહીંયા રાખી દીધું છે. જુઓ તમે, આ છે ફ્રીજ.
ફાઇનલી તો હવે આપણા ઘરે ફ્રીજ આવી ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ છે ફ્રીજ આપણું. તો પહેલાં હું હા સાંડલો ને હેક્ષો ને એવું કરી લઉં અને પછી આપણે ફ્રીજ ખોલવાનું છે અને પછી આપણે તમને ફ્રીજનું અંદરનું બધું દેખાડશું. તો પહેલાં હું હાખ્યો કરી લઉં.
ઈયા.
આમાં લાલ લાલ દેખાતું નહીં, લાલમાં લાલ દેખાતું નથી.
દેખાય છે બધા.
અત્યારે.
ચાર, બસ ચાર ઓલા કરી નાખી ચાંદલા આંખ્યામાં ચારે બાજુ.
હવે આપણે હેખ્યો કરીને નાખો છે ને હવે બાબુ કે કે ચાંદલા હેખ બહાર ન હોય કે પાંચ ચાંદલા મારે કરવા છે, તો હવે એ પાંચ ચાંદલા કરશે.
ઓકે ઓકે.
એટલા બધા સેટ સેટ એના. બસ
ઓકે.
રે રે રે, એક જ મિનિટ.
પપ્પા, આમ શું?
બા, આ તો અસલ થઈ ગયો.
ચોખા નહીં ચડાય.
<laughs> હવે રીલાનો વારો આવ્યો એમ ને?
હાલો હવે અમારી હવે છે ને અહીંયા બેસી જા, અહીંયા અહીંયા રી અહીંયા.
અમારી જો હવે નાની ગુડિયાનો વારો આવ્યો. આ અમારી ગુડિયા છે.
હેઠે બે જવાય રિયા.
અહીંયા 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 ડુંગળી બટેકા તોડવાનું.
ગુડિયા, આ ગુડિયા, તારે હે ને આ ડુંગળી બટાકાનું ખાનું જો ને એમાં ચાંદલા કરવાના.
અહીંયા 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 અહીંયા.
અહીંયા કર, અહીંયા કરવા દે, કર.
ના, અહીંયા એને કરવા દે. કરો હાલો બેટા, પાંચ ચાંદલા. હાલો,
એક અહીંયા કર,
એક,
એક થયો,
એક અહીંયા કર,
બે,
બીજું કર.
બે,
ત્રણ,
ત્રણ,
ત્રણ આ ચોખ્ખું
ચાર,
ચાર, હાલે હાલે હાલે, આ પાંચ.
જોજે, ઉપર ઉપર ચડાવી જાય. અહીંયા કર, અહીંયા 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 અહીંયા.
પાંચ નથી, ચાર,
ભાઈ હાલો, ઓલા ચોખા ચોટાડ દો. હાલો બેટા,
ચોખા વચ્ચે
પાંચ.
હવે ચોખા ચોટાડ દે બેટા.
અહીંયા આવી રીતે છે.
બસ એને આપ બેટા, ચોખા ચોખા ચોટાડ દો. હાલો, પછી મીઠડા લઈ લો.
એટલે આમાં હપુ આવે છે.
વાહ,
મારે લેવાના તો બાકી જ રહી ગયા.
લઈ લો. હાલો,
રે યા ઊભી થા.
આ ગુગુડાને ચાંદલો કરીને જીગા રિયા, ગુગુડાને ચાંદલો કરી તું.
લાય
લે માર કરવો ગુગુડાને આપણે ખબર.
લાય, મને કબૂલ્યા.
આ અપલને ચાંદલો કરી દે બેટા. કર્યો ચાંદલો? થયો? ઓકે ઓકે, કરી દો.
લાવ પપ્પાને ચાલે.
એને કરવો લાગે ઈ એમ કે હું ફ્રીજ ને ચાંદલા કરું. બા રિયા,
હાલા કરે, હાલા બસ
ઓકે, હાલો
રે રે,
રે
એ રિયા, હા,
બસ. લાવ પપ્પા, તમને કરી દઉં. વાર તો બોને કર્યું તો મારે ન કરવું પડે.
આયા
કરી દો.
ચોખા,
ચોખા નો આપણ લાય તમ છોડો.
ઓકે,
ચોખા.
અલે ના, ચાંદલો કરવો હે, લાય આ લાય આય અહીંયા લાય, કંકુ કંકુ લાય.
રિયા લીધું.
બાબુને તો એક કંકુ લો ઈ આપણ
આ એક આંગળી બોરાઈ.
અપલને આંગળી બોરાય બેટા.
આલે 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 અહીંયા આમાં આંગળી બોલાય કરો.
એ એ એ એ એ
હા.
આ કરી નાખો ચાંદલો, અપુડાય દે.
આઈ દો.
બસ એટલો. હાલો, રેડી રેડી.
પપ્પા, આમણે
એને હાથે કરવા દેવા આંગળી બોરી ને હાથે.
બોલ અરે મમ્મી સમજો, અલા સમજો. તો હવે મિત્રો ફાઇનલી ચાંદલાને થઈ ગયું છે, તો તમને હવે અંદરનું અમે દેખાડશું લુક. તો તમે જોઈ શકો છો કે આ છે અંદર ભાગનું સુંદર અને આ છે બરફ કરવાનું, આ છે ફ્રીજમાં એવું છે. અને આ અમે ઘરે પહેલા લીધું હતું, આ ફ્રીજ નહોતું, ઓલું જૂનું ફ્રીજ હતું ને તારે મમ્મી લાવી હતી. અને આ છે આમાં આવ્યું હતું.
આ બે બડક બડક નહીં, બે બડક.
બે બરફ ના હે.
અને આ છે આપણા પાણીના સીસા, પૈરા નથી જ. અને અહીંયા લીંબુ મૂકવાનું આવે છે, અહીંયા કંઈક બીજું મૂકવાનું.
આ બે
મમ્મી એનું બોલાવાય. પછી અહીંયા પાણી મૂકવાનું ને અહીંયા પાણી મૂકવાનું, એ જો તમને ખબર હતી.
લીંબુ અને અહીંયા વધારાનું. અહીંયા તે બડક નાખવાનું.
હા, હવે હાલો આપણે બીજું દેખાડીએ.
આમાં સબ્જી મેકવાની, આમાં બડક.
બીજું આ છે બરફ મૂકવાનું.
અરે હું બડક.
પપ્પા, આ બરફ મૂકવાનું છે. હે પપ્પા, આમાં શું મૂકવાનું?
કેટલાનું આવ્યું બેટા આપણે?
આમાં શું મૂકવાનું?
એમાં પનીર ને એવું, દૂધ ને એવું એમાં રાખવાનું.
હા.
પપ્પા, પનીરનું દૂધનું નાખવાનું.
24 કા 25,000 નું.
પપ્પા, એમાં ઓલો
25,500.
હા, 25,000
નાખવાનું હે.
અને 5 સ્ટારનું છે, જોવો તમે.
5 Star. 1
શું બેટા?
એમાં પાવ નાખવાનું હે.
2 3 4 5.
હા બેટા, હા.
અને એક જ મિનિટ, ઓહો, એક જ મિનિટ.
અને સેમસંગ બ્રાન્ડ 5 સ્ટારનું.
ચલો ચલો, અભી હમ ઉસકો ખોલ.
આ પિનમાં દોરડું કાઢ ને. બસ બસ, લગાડ દો દોરડું આમાં પ્લગમાં.
વધારે.
એમને ઉપર ઉપર આ એમ જોરથી. બસ, ઓકે, ચાપ પાડી દીધી. ઓકે, ચાલ બાબુ, હવે તું ખોલ ફ્રીજની. વાહ, થઈ ગઈ ચાલુ.
ચાલો થઈ.
હાલો, ઓકે.
એ દેખો.
આ તો હવે ડુંગળી બટાકા ખોલ ખોલ કરશે.
<laughs> હા, તો થઈ ગયું ને ચાલુ? હે,
એ નો ખોલવાનું.
કેવી લાઇટ, કેવી મસ્ત! કા એલઈડી લાઇટ આપી છે ને, કેવી મસ્ત લાઇટ છે.
અહીંયા દેખાય પણ દેખાય પણ.
હે, લાઇટ કેવી મસ્ત આપી છે.
એ તો તૈડે તૈડે આમાં દેખાય.
રેડી, ઓકે.
તો મિત્રો, આ ફ્રીજ નીચે તમે જોઈ શકો છો કે અહીંયા ડુંગળી બટેકા મૂકવાનું આવે છે. તો તમે જોઈ શકો છો કે એમાં હવે આપણે ડુંગળી ભરી રહ્યા છીએ. તો હવે હું અને રિયા આમાં ડુંગળી ભરી નાખી.
હા, ન કરાવી.
આપણે ચાંદલાને હેઠળ એવું કરી લીધું છે, તો મમ્મી કહે કે તમે ચાંદલાને એવું કર્યું, પછી આમાં તમે મુહૂર્ત કરજો, ભરજો. અને એટલે માટે અમે જોઈ શકો છો.
કોતરામાં જવા દેતા.
લસણ ભરવાનું છે? ના, લસણ પણ ભરી. એક જ મિનિટ, એક જ મિનિટ. લસણ એવી રીતે નથી મૂકવું, આપણે છે ને ટોપલી મૂકી દેવી લસણ.
થોડી અડી રે નહીં છે એમાં.
એક જ મિનિટ. જો આને પોતરા નાખી દીધી, નથી મૂકવું, લસણ ટોપલી મૂકી રે.
ભાઈ, બંધ કરી દો ફટાફટ.
હવે આપણે અંદર ડુંગળી બટાકા ભરી લસણ. હવે આ ટોપલી આપણે મૂકી દેવાની.
રમતી બાય.
રમવા.
અને ખોખું અહીંયા પડ્યું છે, જો આ ખાલી ખોખું હતું ને અહીંયા પડ્યું છે. આપણે ફ્રીજ ખોખામાં કાઢી લીધું છે ને આ ખોખું છે. એટલે અંદર કેમ ફ્રીજ હલે? હા, અહીંયા શું હે?
આ અમારો દરવાજો છે રૂમનો, આ રૂમનો દરવાજો.
હા, ઓલા ઓહો હો અપુભાઈ,
પપ્પા, અંદર લાઈટ લગાડી દે એટલે મસ્ત મસ્ત ઘર બની જાય.
પપ્પા, આ પપ્પા
હા
ઘર મસ્ત બની જાય.
આમળો ને ભરાસ્યું.
આ ઘટા અમે હુઈ જાવી.
બોલો, ફ્રીજના ખોખાનું તો અમને ઘર બનાવી નાખ્યું.
હુઈ જાવ, હાલો. ચાલો મિત્રો, તો તમે વિચારતા હશો કે આ તારીખ ચીની હશે, તો એ તારીખનું હવે આપણે આજે કહેવાનું છે. તો હવામાં મેં બ્લોગ શૂટ કર્યો ત્યારે તો એમાં મેં તમને કહ્યું હતું, તો તમને ખબર હોય તો હવે હું બીજી વાર કહી દઉં. પપ્પા કહે કે સવારે હું સૂતો તો તું કે એ કે તું અત્યારે કહી દે. તો આજે 27 તારીખ છે બીજા મહિનાની, 2025. 2025 ચાલુ થઈ ગયો છે, બીજો મહિનો પણ ચાલુ થઈ ગયો છે ને આજે 3 તારીખ છે. અને પપ્પાએ એવું નક્કી કર્યું હતું પહેલા મહિનાની 27 તારીખે એમને આ ડેટ મારી છે. એ કહે કે બીજા મહિનાની 27 તારીખ આવે ત્યારે ઘરમાં આપણે ફ્રીજ અપાવશું. તો એ 27 તારીખ નથી આવી, 3 તારીખ જ છે. તો આજે 3 તારીખે ફ્રીજ આવી ગયું છે. તો તમે જોઈ શકો છો 27 તારીખના મોર ફ્રીજ આવી ગયું છે ને એના ઉપર તારીખ છે. એ પણ તમે વિચાર કરતા હશો કે એ પણ તારીખ કેવી છે. તો ત્રીજા મહિનાની 27 તારીખ છે 2025. ત્રીજા મહિનાની 27 તારીખ એની છે કે ત્રીજા મહિનાની 27 તારીખે ગેસ આવવાનો છે.
જો ગેસની તો વાર છે, જો બીજો મહિનો ચાલુ થયો છે ને 3 તારીખ જ છે, ત્રીજા મહિનાની 27 તારીખે ગેસ આવવાનો છે. તો તમે એનો પણ બ્લોગમાં તમે એ જોજો. તો બ્લોગ તમે ત્રીજા મહિનામાં જોજો, તો ત્રીજા મહિનામાં પણ ગેસનો બ્લોગ આવી ગયો છે અને બીજા મહિનામાં ફ્રીજનો બ્લોગ આવી ગયો છે. અને તમને અમારા ફ્રીજનો બ્લોગ જો ગમ્યો હોય તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.